જય અલખ ધણી. મિત્રો, આપણી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું રામદેવજીના લગ્ન વખતે સગુણાના દીકરા એટલે કે રામદેવજીના ભાણેજને શું થાય છે અને રામદેવ પીરજી તેને કેવો પરચો આપે છે. જાણો આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં. તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને. આપણે આગલા વિડીયોમાં જોયું કે રામદેવ પીરજીએ તેની બહેન સગુણાને પોકરણગઢ તેડાવ્યા હતા અને સગુણા આટલા વર્ષો પછી પિયર આવ્યા હતા. પછી તો ધામધૂમથી રામદેવ પીરજીની જાન નીકળે છે. લાસા અને સગુણા એ માથા પરથી મીઠું ઉતારે છે અને મીનળદે તિલક કરે છે. ધૂમધામથી રામદેવ પીરજીની જાન જાય છે અને ત્યારે સગુણાજી કહે છે કે માતા મીનળદે, આપ જાનમાં જાઓ અને હું ઘરનું ધ્યાન રાખવા માટે અહીં જ રોકાઉં છું. સગુણાજી અને તેનો દીકરો ગજુભા બંને મહેલમાં જ રોકાય છે. ગજુભાની તબિયત દિવસે ને દિવસે બગડતી જાય છે અને જાનને આવતા દિવસો લાગે છે. જ્યારે જાન પોકરણગઢમાં આવે છે ત્યારે રાજા અજમલ સૌથી પહેલાં મહેલમાં આવે છે કે જાન ગામના પાદરે ઊભી છે, તમે સામૈયા કરવા માટે તૈયાર થઈ જાઓ. પણ તે જેવા આવીને જોવે છે તો સગુણાજી ખૂબ જ રડતા હોય છે. એનું કારણ એ હતું કે તેનો દીકરો ગજુભા, જે રામદેવ પીરજીનો ભાણેજ હતો, તેનું અવસાન થયું હતું અને રાજા અજમલના મુખ ઉપર જે હર્ષ ઉલ્લાસ હતો તે બધો જ એક જ પળમાં નીચે પડી જાય છે. અને ત્યારે સગુણાજી રડતા રડતા રાજા અજમલને કહે છે કે મારા સાસુમા તો મારા દીકરાને લઈ આવવાની ના જ પાડતા હતા, કારણ કે ડાબા હાથ તરફ તેતર બોલે છે તો તમે દીકરાને લઈને ન જાઓ, કારણ કે કંઈક ને કંઈક તો અપશકન થશે. પણ હું તેની વાત માની નહીં અને મારા દીકરાને અહીં લઈ આવી, પરંતુ હવે તેનું મૃત્યુ થયું છે તો હું મારા સાસુમાને શું જવાબ આપીશ? ત્યારબાદ સગુણાજીના દીકરાને ખાપણ ઓઢાડી અને સુવડાવી દેવામાં આવે છે. અને આ બાજુ ગામના પાદરે ઊભેલા રામદેવ પીરની જાનને હજી કોઈ સામૈયા કરવા માટે નહોતું આવ્યું. રામદેવ પીરજી ગામના ઝાંપે ઊભા હતા અને તેને હરભુજીને કહ્યું કે આ મારા સામૈયા કરવા માટે રાજમહેલમાંથી હજી કોઈ કેમ ન આવ્યું? તમે રાજમાં જઈ અને જરાક તપાસ કરો. અને હરભુજી જ્યારે રાજમાં જાય છે ત્યારે તેને આ સંપૂર્ણ વાતની ખબર પડે છે કે સગુણાજીના દીકરાનું અવસાન થયું છે અને તેથી જ બધાના ચહેરા ઉદાસ થઈ ગયા છે. તે જેવા ગયા હતા તે જ પગલે પાછા ગામના પાદરે આવે અને રામદેવ પીરજીને પૂરી વાત કહે છે કે તમારા ભાણેજનું અવસાન થયું છે અને સગુણાજી ખૂબ જ રડે છે અને રાજા અજમલ ને મીનળદેવી પણ ત્યાં જ રોકાઈ ગયા છે, તેથી તમારા સામૈયા કરવા માટે હજી સુધી કોઈ નથી આવ્યું. અને રામદેવ પીરજી હરભુજીને કહે છે કે આ વાત અશક્ય છે, મામા જ્યારે પરણીને આવતા હોય ને શું ભાણેજ તેના સામૈયા કરવા માટે સામેથી ન આવે એ વાત અશક્ય છે, હું માનવા તૈયાર જ નથી. તમે પાછા રાજમાં જાઓ અને જરાક જોવો, તેને ઉઠાડો, મારો ભાણેજ સૂતો હશે. અને રામદેવ પીરજીની આજ્ઞાનું પાલન કરી અને હરભુજી રાજમાં જાય છે અને સગુણાના દીકરાને કહે છે કે ભાણુભા જાગો, મામાની જાન આવી છે, સામૈયું નહીં કરો. અને એ જ સમયે પોતાનું આખું ખાપણ નીચે પસાડી અને ઊભો થાય છે અને આળસ મળીને કહે છે, ક્યાં છે મામા? પણ તે પહેલાં મને ભૂખ લાગી છે. મા પાસે દોડતા દોડતા ગયો કે માં, મને ભૂખ લાગી છે. અને સગુણાજી તેના દીકરાને જીવતો જોઈ અને ચકિત થઈ જાય છે અને તે જાણી લે છે કે આ તો કોઈ અલખનો જ પરચો હોય, રામદેવ પીરજી કોઈ સામાન્ય માણસ નથી. અને આટલું કહેતા જ તેની આંખમાંથી આંસુ નીકળી જાય છે અને ત્યારબાદ તે નક્કી કરે છે કે હવે ક્યારેય મારે પિંગલગઢ નથી જવું અને આ અલખની આરાધના કરવી છે. ત્યારબાદ સગુણાજી ક્યારેય પિંગલગઢ પાછા નથી જતા અને પોકરણગઢમાં રહી રામદેવ પીરજીની સેવા અને ભક્તિ કરે છે. તો મિત્રો, તમને જો આપણી ચેનલ ઉપરનો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને એક લાઇક જરૂરથી કરી દેજો. જય દ્વારિકાધીશ, jay ramapir.